સ્પેસ રિવિઝન કેમ જરૂરી છે? કેમ કે વ્યક્તિ એ ભૂલવાની મૂળભૂત લાક્ષણિકતા ધરાવે છે. ધીમે ધીમે સમયની સાથે ભૂલવાની મૂળભૂત લાક્ષણિકતા ધરાવે છે અને જે ભૂલવાનો જે સમય છે ને અને ભૂલવાનો જે ટ્રેન્ડ છે એને એમણે નામ આપ્યું the forgetting curve. The forgetting curve. તો આ the forgetting curve શું છે મિત્રો? માની લો કે આપણે એક ગ્રાફ છે, એક ગ્રાફ છે. આ ગ્રાફમાં તમે અહીંયા મિત્રો માની લો કે આપણે આ અક્ષ ઉપર આપણે સમય લઈએ છીએ અને આ અક્ષ ઉપર તમને કેટલું યાદ રહ્યું છે. અહીંયા ઝીરો છે, અહીંયા હંડ્રેડ છે. અહીંયા સમયમાં માની લો કે આ આ તમારો ફર્સ્ટ અવર છે, આ તમારો ફર્સ્ટ ડે છે, અહીંયા તમારો થર્ડ ડે છે, અહીંયા તમારો સેવન્થ ડે છે, અહીંયા તમારો પંદરમો દિવસ છે, અહીંયા તમારો ત્રીસમો દિવસ છે અને so on and so forth. હવે એમણે સ્ટડીના આધારે રિસર્ચ પછી એવું જોયું કે જે પહેલા કલાકે વ્યક્તિને સો ટકા યાદ હોય, પહેલા કલાકની અંદર પૂછો એટલે મોટાભાગે સો ટકાની આજુબાજુનો ડેટા તમને યાદ હોય. એમણે જોયું કે એક કલાક પછી, માની લો કે એને સાંજે આઠ બાર કલાક પછી અથવા ચોવીસ કલાક પછી પૂછો ને તો એને પચાસ ટકા જ રિટેન કર્યું હોય. એ ક્યાં હોય? માની લો પચાસ ટકા એટલે માની લો કે અહીંયા છે, બરાબર. એના ફરીથી માની લો બે ત્રણ દિવસ પછી એ લોકોએ પૂછ્યું કે ભાઈ તમે જે ડેટા વાંચો તેમાંથી તમને કેટલું યાદ રહે, તો માંડ એમને વીસ ત્રીસ ટકા યાદ હતું. એના માની લો થોડા દિવસો જવા દીધા, પંદર દિવસ પછી જોયું તો દસ ટકા ડેટા જ યાદ હતો અને અઠ્યાવીસમાં દિવસે માંડ પાંચથી દસ ટકા ડેટા યાદ હતો. તો મિત્રો જુઓ, આ જે ફોરગેટિંગ કર્વ છે એનો ટ્રેન્ડ જુઓ તમે. તમને એક કલાક પછી એક દિવસ, ત્રણ દિવસ, સાત દિવસ, પંદર દિવસ અને ત્રીસ દિવસ. હવે અહીંયા તમને યાદ કેટલું છે? માંડ દસ ટકા. એ તમારી બહુ સુપર મેમરી હોય તો, અધરવાઇઝ તમને એ પણ યાદ રહેતું નથી. હવે મિત્રો મોટાભાગના વિદ્યાર્થીઓ અથવા ઇન્ક્લુડિંગ હું પહેલા શું કરતો હતો, વાંચતો જાઉં વાંચતો જાઉં. તમે આજે કરો છો શું? તમે સબ્જેક્ટ હાથમાં લીધો, પોલિટી છે ધારો કે, દસ દિવસ સુધી તમે પોલિટી વાંચો ત્યારે તમારું એમ લક્ષ્મીકાંત પૂરી થાય અને દસ દિવસ તમે શિદ્દતથી ઈમાનદારીથી સવારથી સાંજ સુધી આઠ આઠ કલાક વાંચો ને ત્યારે તમારી એમ લક્ષ્મીકાંત વ્યવસ્થિત વાંચો તો પૂરી થાય. એના પછી શું થાય? એના પછી શું થાય તો કે બીજો સબ્જેક્ટ તમે લો છો, માની લો કે ઇકોનોમી. ઇકોનોમીમાં માની લો તમે મૃણાલ સરના લેક્ચર શરૂ કર્યા. મૃણાલ સરના લેક્ચર કેટલા છે? બેઝિક ઇકોનોમીના સાહીઠ થી સિત્તેર, એનાથી વધારે.